પારડી મોટા વાઘછીપા ગામની આંબાવાડીમાં શંકાસ્પદ હાલતમાં મળેલ લાશના હત્યાના ગુનાનો ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી સંડોવાયેલ મહિલા આરોપીને ઝડપી પાડતી વલસાડ જિલ્લા પોલીસ. મોટા વાઘછીપા ગામ ખાતેથી આંબાવાડીમાં શંકાસ્પદ હાલતમાં મળી આવેલ લાશની જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરાઈ હતી. પોલીસ ટીમે અલગ અલગ જગ્યાએ તપાસ કરતા મૃત્યુ પામનાર જીતેન્દ્ર ઠાકોર લેવા પટેલ ઉછીના રૂપિયા આપતા હોય એ દિશામાં પોલીસે તપાસ કરતા મોટા વાઘછીપા ગામમાં રહેતા ભારતીબેન દીપકભાઈ પટેલને પણ જીતેન્દ્રભાઈએ ઉછીના પૈસા આપ્યા હતા. આથી ભારતીબેન એમના સંપર્કમાં હોય ભારતીબેનની તપાસ કરી સઘન પૂછપરછ હાથ ધરી હતી, જે દરમિયાન ભારતીબેન પટેલ ભાંગી પડ્યા હતા અને કબૂલાત કરતા જણાવ્યું હતું કે જીતેન્દ્રભાઈ પાસેથી તેમણે ઉછીના પૈસા લીધા હોય અને આની જાણ કુટુંબમાં કોઈને ન હોય, જેથી જીતેન્દ્રભાઈ પોતાના પૈસા માટે વારંવાર ફોન કરતા હતા અને બ્લેકમેલિંગ કરતા હતા અને કુટુંબમાં તેમને બદનામ કરવાની ધમકી પણ આપતા હતા. તારીખ 10/5/2024ના રોજ જીતેન્દ્રભાઈએ ભારતીબેનને મોડી સાંજે મોટા વાઘછીપા ગામમાં દેસાઈ ફળિયામાં આવેલ ઉમેશભાઈના ખેતરમાં આંબાવાડીમાં મળવા માટે બોલાવેલ, જ્યાં ભારતીબેન જીતેન્દ્રભાઈ પટેલે જણાવેલ સમય અને સ્થળ પર મળવા ગયા હતા. જ્યાં ભારતીબેને બદનામીના ડરથી એકલતાનો લાભ લઈ જીતેન્દ્રભાઈને પાછળથી ધક્કો મારી હાથ પગ તથા ગળું દબાવીને મોતને ઘાટ ઉતારી દીધા હતા અને મોબાઈલ તોડી નાખી સ્થળ ઉપરથી નાસી ગયા હતા. પોલીસે પકડાયેલ ભારતીબેન પટેલ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સર, વાઘછીપા ગામમાં એક ખેડૂતની હત્યા થઈ હતી, શું ઘટના હતી?
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારનું વાઘછીપા ગામ છે. એ વાઘછીપા ગામના દેસાઈ ફળિયામાં આવેલ આંબાવાડીમાંથી તારીખ 11મી મેના રોજ સવારમાં એક શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવેલ હતી. લાશની ઓળખ જીતેન્દ્રભાઈ ઠાકોરભાઈ પટેલ, લેવા પટેલ, જેમની ઉંમર 54 વર્ષ છે, જે વાઘછીપા ગામના જ છે અને પટેલવાડીમાં રહે છે, પટેલ ફળિયામાં, એમની લાશ હતી. શંકાસ્પદ હાલતમાં લાશ મળેલ હતી, જેનું ધ્યાને રાખીને તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશન દ્વારા surat સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પીએમમાં મરણ જનારનું સ્ટ્રેંગ્યુલેશન એટલે ગળું દબાવીને હત્યા કરવાનું નિપજાવેલાનું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળેલ હતું. સાથે સાથે એ લાશને હેડ ઇન્જરી હોવાનું પણ એક માહિતી ફોરેન્સિક પીએમમાં મળેલ હતી, જેના આધારે તાત્કાલિક ધોરણે મર્ડરનો ગુનો પારડી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પારડી પોલીસના તમામ સ્ટાફ આ ગુનો છે એને ડિટેક્ટ કરવામાં લાગી ગયેલા હતા અને આ ગુનાને ડિટેક્ટ કરવામાં ગઈકાલે સફળતા મળી છે. ભારતીબેન પટેલ ધોડિયા પટેલને આ ગુનામાં, મર્ડરના ગુનાને અંજામ આપવામાં ધરપકડ કરવામાં આવી છે.
સર, આ જે ઘટનાક્રમનું મોટિવ શું હતું અને શા માટે ભારતીબેને હત્યા કરવામાં આવી કરી છે?
આ જીતેન્દ્રભાઈ ઠાકોરભાઈ લેવા પટેલ છે. એમને 10 વર્ષ પહેલાં કેન્સર થયેલું હતું.
અને 10 વર્ષ પહેલાં એમની કેન્સરનું ઓપરેશન અને કીમો રેડિયોથેરાપી પણ થયેલી હતી. સાથે સાથે એમના પત્ની પણ લાંબા સમયથી પેરાલિસિસથી પીડાય છે. જીતેન્દ્રભાઈ પૈસે ટકે સુખી છે. 25 એકરથી વધુ એમની પાસે જમીન અને પૈસાની લેતી દેતીનો એમણે ધંધો પણ કરે છે, વ્યાજવા પૈસાનો ધંધો કરે છે. અને ઘણી બધી વખત એમને પૈસાની લેતી દેતી બાબતે, વ્યાજવા પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલીના વિગતો પણ ગામમાંથી એમને મળેલી છે. એ બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ તપાસમાં લાગેલી હતી, જેમાં ભારતીબેન ઉપર અમને શંકા થયેલી હતી અને ભારતીબેનની બોલાવીને એની પૂછપરછ કરતાં સમગ્ર હત્યાના ગુનામાં ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. ભારતીબેને કટકે કટકે જે મરણ જનાર જીતેન્દ્રભાઈ છે એમની પાસેથી 50,000 રૂપિયા વ્યાજવા લીધા હતા અને 50,000 રૂપિયાના વ્યાજ અને વ્યાજની મુદ્દલ માટે વારંવાર જીતેન્દ્રભાઈ ભારતીબેન સાથે માથાકૂટ કરતા હતા અને જીતેન્દ્રભાઈએ ભારતીબેન પાસે પૈસા નહીં આપી શકે તો એમની પાસે બીભત્સ માંગણી, સેક્સ્યુઅલ ફેવર્સની માંગણી કરેલી હતી અને ભારતીબેન વારંવાર જીતેન્દ્રભાઈના બ્લેકમેલિંગ કરવાના કારણે પણ કંટાળેલા હતા. જીતેન્દ્રભાઈ એમને જો સેક્સ્યુઅલ ફેવર ના આપે ભારતીબેન તો એમના ઘરમાં પૈસા વ્યાજવા આપ્યા છે એવી માહિતી આપવાની અને એવી રીતે એમને ધમકી, બ્લેકમેલની ધમકી આપતા હતા. અને તારીખ 10મીના રોજ એમણે જીતેન્દ્રભાઈએ ભારતીબેનને આ જે આંબાવાડી છે ત્યાં રૂબરૂ બોલાવ્યા હતા અને ભારતીબેન ત્યાં પહોંચીને તરત જ ભારતીબેન સાથે એમણે પૈસા માટે સેક્સ્યુઅલ ફેવર્સની માંગણી કરી હતી. ભારતીબેન એને ધક્કો મારીને પાડી દીધા હતા અને એમના શરીર પર બેસી જઈને ગળાના ભાગે હાથ અને પગથી દબાવીને એમનું સ્ટ્રેંગ્યુલેશન કરીને મૃત્યુ નિપજાવી દીધેલું હતું.
સર, પોલીસ વિગતમાં અન્ય કોઈ મહિલાઓ સાથે આ પ્રકારનું એ બાબત તપાસ થશે?
હાલ જીતેન્દ્રભાઈના છેલ્લા એક વર્ષના ફોન રેકોર્ડ્સ, જીતેન્દ્રભાઈ દ્વારા ગામમાં બીજા કેટલા લોકોને પૈસા આપવામાં આવેલા હતા, આ પ્રકારની કોઈપણ પ્રકારની બીજી કોઈ વ્યક્તિ સાથે એમણે કંઈ આવું કંઈક પ્રવૃત્તિ થયેલી છે કે કેમ, અને આ જે આરોપી છે એ માત્ર એક જ આરોપી છે કે એની સાથે બનાવના દિવસે અન્ય કોઈ બીજા આરોપીની સંડોવણી આની અંદર છે કે કેમ, આ સમગ્ર પ્રકરણ બાબતે હાલ તપાસ ચાલી રહી છે. આરોપી આપણા કબજામાં છે, પોલીસના કબજામાં. એની વિગતવારની ધોરણસરની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હવે કરવામાં આવશે.